હેલો મિત્રો, કેમ છો બધા લોકો? ફરી એકવાર સ્વાગત છે મિત્રો આપણું શિવજી કલેક્શનમાં. તો મિત્રો, ફરી એકવાર આજે આપણે એક બાંધણીનો નવો વિડીયો લઈને આવ્યા છીએ, જેમાં પ્યોર લગડી પટ્ટા બાંધણીમાં સાવ નવી ડિઝાઇન લઈને આવી ગયા છે. અંદર પણ આખી ચેક્સ અને બાંધણીની સાવ નવી પ્રિન્ટ છે. પાલવમાં આખું લગડી પટ્ટો અને આખું વર્ક બ્લાઉઝમાં સાવ નવી ડિઝાઇન આવી ગઈ છે. તો વિડીયો છેટ સુધી જોજો. જુઓ, આખું પ્યોર કાપડ ઉપર આખું પાલવમાં લગડી પટ્ટાનું કામ છે, આખું સિરોસ્કી ડાયમંડનું કામ આવશે અને સાથે સાથે અંદર પણ આખી ચેક્સવાળી નવી ડિઝાઇન આવી ગઈ છે. એકદમ લેટેસ્ટ અને ફેન્સી છે, બધા જ નવા કલર ચાર્ટ સાથે સાવ નવી ડિઝાઇન. જુઓ, પાલવનો ગેટઅપ સાવ નવો જ આવી ગયો છે પ્યોર લગડી પટ્ટા સાથે. જો અત્યારે છે ને બાંધણીમાં લગડી પટ્ટાની ફેશન બહુ જ ચાલી રહી છે, એવામાં સાવ નવી ડિઝાઇન આવી ગઈ છે આખું લગડી પટ્ટા સાથે, હેવી બોર્ડર પટ્ટો અને અંદર પણ આખું ઝીણી ચેક્સવાળી પ્રિન્ટ આવશે. જોઈ શકાય છે, બોર્ડરનું કામ ખૂબ જ સરસ છે અને સાથે અંદર આખું બાંધણીની ડિઝાઇન સાવ નવી જ આવી ગઈ છે. સાથે સાથે ચેક્સની પણ પ્રિન્ટ સરસ છે. જુઓ, આખું છેટ સુધીનું કામ છે, પાલવનું કામ પણ ખૂબ જ સરસ છે અને સાવ નવી પેટર્ન આવી ગઈ છે મિત્રો. જોઈ શકાય છે વિડીયોમાં બધા જ કલર ચાર્ટ પણ સાવ નવા છે અને બાંધણીની ડિઝાઇન તો સાવ નવી જ આવી ગઈ છે. જુઓ, છેટ સુધી આવશે ડિઝાઇન અને જે બ્લાઉઝનું કામ છે આખું વર્ક બ્લાઉઝનું કામ રહેવાનું છે. જુઓ, આ બાંધણીમાં પહેલી વાર બ્લાઉઝનું કામ આવ્યું છે. જોઈ શકાય છે, બાંધણીમાં બ્લાઉઝ આખા પ્રિન્ટેડ ને સાદા જ આવતા હતા, આ વર્ક બ્લાઉઝ પહેલી વાર આવ્યું. જોઈ શકાય છે, આખું જરી વર્કનું કામ છે, એવી બોર્ડર પટ્ટા સાથે એકદમ અને લેટેસ્ટ બાંધણીમાં સાવ નવી જ પેટર્ન આવી ગઈ છે. તો મિત્રો, આની કિંમતની વાત કરીએ તો આપણે જ્યારે આની પહેલાં વિડીયો મૂક્યો હતો એમાં આપણે 1450 રૂપિયાની બાંધણી બતાવેલી હતી લગડી પટ્ટામાં, પણ આ આપણે એનાથી પણ વ્યાજબી ભાવે, એટલે કે માત્ર ને માત્ર 1250 રૂપિયામાં. જી હા મિત્ર, માત્ર 1250 રૂપિયામાં આખું લગડી પટ્ટા સાથે આખું વર્ક બ્લાઉઝ અને સાવ નવી જ પેટર્ન આવી ગઈ છે. તો જલ્દીથી ઓર્ડર કરો નીચે દીધેલ નંબર ઉપર અને ઘરે બેઠા બેઠા સિંગલ પીસ પણ તમે મંગાવી શકો છો. તો ચાલો આપણે આના કલર ચાર્ટ જોઈએ. કલર ચાર્ટ પણ ખૂબ જ સરસ આવી ગયા છે. જુઓ, ડાર્ક કલરનો ચાર્ટ છે, પ્રસંગનો ચાર્ટ છે, પહેરાતા ખૂબ જ સરસ લાગશે. જુઓ, આ મહેંદી કલર છે, આ લીલો કલર નથી, મહેંદી કલર અત્યારે નવો જ આવ્યો છે, જે પહેરાતા આ ખૂબ જ સરસ લાગવાનો છે. બધા જ કલર ચાર્ટ સરસ છે અને પાલવમાં આખું લગડી પટ્ટાનું સાવ નવું જ કામ છે. જોઈ શકાય છે વિડીયોમાં, માત્ર ને માત્ર 1250 રૂપિયામાં. જુઓ, એકદમ લેટેસ્ટ અને ફેન્સી છે, બાંધણીમાં સાવ નવી ડિઝાઇન છે મિત્રો. તો મિત્રો, આ ટાઈપના વિડીયો આપણે રોજ રોજ આપણી ચેનલમાં મૂકતા હોઈએ છીએ. જો તમે ચેનલમાં નવા હો તો ચેનલને જલ્દીથી સબસ્ક્રાઈબ કરી લ્યો, જેથી કરીને જ્યારે પણ અમારો નવો વિડીયો આવે એ તમે સૌથી પહેલાં જોઈ શકો. અને વિડીયો ગમે તો વિડીયોને લાઇક અને શેર જરૂરથી કરજો. જુઓ, આ મરૂન કલર છે, ત્યારબાદ મરૂન કલર પણ સરસ છે, બાંધણીનો મેઇન કલર છે.
પહેરાતા ખૂબ જ સરસ લાગશે. આખું લગડી પટ્ટામાં આખી નવી ડિઝાઇન છે, જોઈ શકાય છે વિડીયોમાં. બધા જ કલર ચાર્ટ સરસ આવી ગયા છે, સાવ નવી ડિઝાઇન છે, કાપડ પણ સારું આવશે અને એ બધું જ છે માત્ર ને માત્ર 1250 રૂપિયામાં. તો જલ્દીથી ઓર્ડર કરજો મિત્રો. સિંગલ પીસ પણ તમે મંગાવી શકો છો. જે કલર તમે ગમે એનો સ્ક્રીનશોટ પાડી અને નીચે દીધેલ નંબર ઉપર ઓર્ડર કરો અને તમારો કલર, મનગમતો કલર ઘરે બેઠા બેઠા મંગાવો. જુઓ, આ ગુલાબી કલર પણ સરસ છે. ત્યારબાદ આ એમાં બીટ કલર છે મિત્રો. આ આખા નવા જ કલર આવી ગયો છે. જુઓ, બધા જ કલર કોમ્બિનેશન સાવ નવું જ છે, કાપડ પણ નવું છે અને બાંધણીની ડિઝાઇન તો સાવ નવી જ આવી ગઈ છે. જોઈ શકાય છે વિડીયોમાં, બધા જ કલર ચાર્ટ સરસ છે અને ડિઝાઇન તો સાવ નવી જ છે બધી, બધા જ નવા કલર ચાર્ટ સાથે. આ ટાઈપના વિડીયો જોવા માટે જલ્દીથી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. જુઓ, આ કલર પણ સાવ નવો જ છે. બધા જ લેટેસ્ટ અને ફેન્સી કલર ચાર્ટ સાથે સાવ નવી ડિઝાઇન જોઈ શકાય છે મિત્રો. અને આ બધું મેં તમને કીધું એ પ્રમાણે માત્ર ને માત્ર 1250 રૂપિયામાં જ મળવાનું છે. તો જલ્દીથી ઓર્ડર કરો નીચે દીધેલ નંબર ઉપર અને તમારો મનપસંદગીનો કલર આજે જ બુક કરાવો. તો મિત્રો, આમાંથી કયો કલર તમને સૌથી વધુ પસંદ આવ્યો કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો અને નવા નવા વિડીયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી લ્યો. તો મિત્રો, આજના વિડીયોમાં બસ એટલું જ. ફરીથી મળીશું એક નવા વિડીયો સાથે અને આ ટાઈપની સાડીને સાવ નવા જ કલેક્શન સાથે. ધન્યવાદ.